તો તમને કયા પ્રકારની તકલીફ હતી?
ચાલવામાં, બેસવામાં, ઉઠવામાં મને તકલીફ પડતી હતી અને ઢીંચણમાં કટ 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 અવાજ આવતો હતો.
તમને શું તકલીફ હતી અને કેટલા વર્ષોથી હતી?
મને પાંત્રીસ વર્ષથી આ બહુ જ તકલીફ હતી. હું ઊભી જ ન રહી શકું. મારા પગમાં આખી નસો બધી ફૂલી ગઈ હતી.
મારાથી રહેવાતું નહોતું, ચાલી નહોતી શકતી.
એ અલ્સરના લીધે મને બહુ પીડા થતી હતી, કારણ કે મારો ઊભો રહેવાનો બિઝનેસ છે, એના કારણે વધારે પેન થતું હતું.
તો દુખાવાથી મુક્તિ મેળવવા તમે શું શું પ્રયત્નો કર્યા?
દુખાવામાંથી મુક્તિ મેળવવા માટે જુદા જુદા તેલો મેં વાપર્યા અને જુદી જુદી ગોળીઓ બી ખાધી, કોઈ ફેર ના પડ્યો.
ગોળીઓ ખાધી,
તમને આ જે સોલ્યુશન છે કેવી રીતે મળ્યો?
પેપરમાં એડ આવતી હતી આ બેન્કર્સ હોસ્પિટલની, અહીંયા એ લોકોનું કન્સલ્ટ કર્યું મેં.
ટ્રીટમેન્ટના ડ્યુરેશનમાં તમને ડર લાગ્યો, પેન થયો, કેવી કેવું એક્સપિરિયન્સ હતું?
ના, મને જરાય પેઇન થયું નથી.
મેં ગ્લુવાળી ટ્રીટમેન્ટ નહીં કરાવી, એના લીધે મને અલ્સરમાં પચાસથી સિત્તેર ટકા રાહત છે.
ઓપરેશન વગર સારવાર થઈ.
કોઈ કાપો નહીં, કોઈ ચીરો નહીં, કોઈ ટાંકા નહીં, એમને મારી ટ્રીટમેન્ટ એટલી સરસ રીતે થઈ ગઈ. બહુ જ સારું ફીલ કરું છું.
તમે ઓપરેશન થિયેટરમાં ગયા તો તમને ડર લાગતો હતો?
ડર તો લાગે જ ને, પણ મારી ટ્રીટમેન્ટ પૂરી થઈ, મારું બધું દર્દ જતું રહ્યું.
તો ટ્રીટમેન્ટમાં કેટલો સમય લાગ્યો?
પિસ્તાલીસ મિનિટમાં બંને પગની મારી ટ્રીટમેન્ટ પૂરી થઈ, મને ખબર ના પડી.
ઓપરેશન વગર આ ટ્રીટમેન્ટ થઈ શકે છે.
કે જીવવું હોય તો આવી રીતે ટ્રીટમેન્ટ લેવાની અને સારી રીતે જીવવાનું.
બરોડા આવ્યા પછી ગાડી ફેરવું, બાઇક ફેરવું, કિક મારું, સાયકલ ફેરવું, બધું જ કરું છું.
તો હવે તમે સાયકલ પણ ચલાવી લો છો.
હા, તો જેને બી મારો મોબાઈલ નંબર લખવો હોય એ નંબર લઈ લેજો, બ્યાસી ત્રણસો એંસી આડત્રીસ ચારસો ચોવીસ, દિલીપ પટેલ, બરોડા.
હા, સાયકલ.
વેરિકોસ વેનની સારવાર હવે ઓપરેશન વગર પોસિબલ છે. આપણા સાથે ગ્રીષ્માબેન છે, જેમને આ જે તકલીફ છે એ વર્ષો વર્ષ ભોગવી, પણ હવે એમનું એક્સપિરિયન્સ કેવું છે ચાલો જાણીએ. સો ગ્રીષ્માબેન, તમને શું તકલીફ હતી અને કેટલા વર્ષોથી હતી?
મને પાંત્રીસ વર્ષથી આ બહુ જ તકલીફ હતી. હું ઊભી જ ન રહી શકું. મારા પગમાં આખી નસો બધી ફૂલી ગઈ હતી, ગાંઠો પડી ગઈ હતી ને આખો પગ મારો કાળો થઈ ગયો હતો. મારાથી કશું કામ થઈ શકે નહીં. એટલો થાક લાગે કે આમ પગમાં નસો ચડી જાય, કાફમાં મને નસો ચડી જાય, બધું બહુ જ તકલીફ હતી.
મને એટલે હા, ના, પછી મેં ત્યાં અહીંયા બરોડામાં જ તે વેરિકોસ વેનના ડૉક્ટરને બતાવ્યું અને એમની પાસે મેં ઓપરેશન કરાવ્યું.
તો તમે ક્યારે વિચાર્યું નહીં કે તમને આનો સોલ્યુશન લાવવો છે?
ત્યાં પચીસ વર્ષ પહેલાં મેં ઓપરેશન કરાવ્યું છે અને એમાં આખા પગમાં એમણે પાંત્રીસ સ્ટીચ લીધા હતા. પણ એનું બી મને કાયમી સોલ્યુશન નહીં લાગ્યું, કારણ કે આમાં થોડા થોડા ટાઈમે ફરી પાછો ઉથલો મારે જ.
તો પછી તમને આ જે સોલ્યુશન છે કેવી રીતે મળ્યો?
હમ. હોમિયોપેથિક દવાથી થોડું રિલેક્સ કર્યું, પણ પછી પેપરમાં એડ આવતી હતી આ બેન્કર્સ હોસ્પિટલની, એટલે એમાંથી જોઈને હું પછી અહીંયા એ લોકોનું કન્સલ્ટ કર્યું મેં અને બધું એને અહીંયાના ડૉક્ટર પાસેથી બધું મેં એમનું જાણ્યું અને પછી જાણ્યા પછી હું અમદાવાદ ગઈ અને મેં બે પગનું ઓપરેશન કરાવી લીધું.
હમ
પણ મને બહુ જ સારું છે અને બહુ જ ફેર પડી ગયો છે, એટલે હું તો કહું છું કે હવે આવું જ કરાવવું જોઈએ.
સો આ જે ટ્રીટમેન્ટ તમે કરાઈ, તો એ ટ્રીટમેન્ટના ડ્યુરેશનમાં તમને ડર લાગ્યો, પેન થયો, કેવી કેવું એક્સપિરિયન્સ હતું?
હા હા. ના, મને જરાય પેઇન થયું નથી. મેં જ્યારે પેલા પગમાં સર્જરી કરીને ઓપરેશન કરાવ્યું ત્યાર પછી મારે સતત આખો દિવસ મને સોક્સ પહેરવાનું જ કીધું હતું ડૉક્ટરે, અને સોક્સ એટલા બધા કોસ્ટલી હતા ને કે હમણાં અમારું બજેટ જ ખોરવાઈ જાય. પણ એના લીધે તોય મારે કામવાળી વધારે રાખવી પડી, બાય કૂક રાખવી પડી, એટલે અમને થોડોક ફાઇનાન્સમાં બી વધારો થઈ ગયો એમાં, એટલે અમને દરેક રીતે બહુ કોસ્ટલી પડ્યું.
તો ફાઇનાન્શિયલી તો તમને આઈ એમ શ્યોર કે બહુ જ you know challenges જોવા મળ્યા હતા, પણ એના પછી હવે જ્યારે તમે આખી જે ટ્રીટમેન્ટ છે એ કરાવવા માટે તમને તમે ડિસિઝન લીધું, તો એ તમને કેવી રીતે ખબર પડી કે એક તો આ નોન સર્જિકલ ઓપરેશન કે ઓપરેશન વગર આ ટ્રીટમેન્ટ થઈ શકે છે?
હમ હમ મને મેં પેપરમાં એડવર્ટાઇઝ આવતી હતી બેન્કર હોસ્પિટલની, તો હું મારા મિસ્ટરને કાયમ કહું કે મારે અહીં એકવાર બતાવવા જવું છે, એકવાર બતાવવા, પણ એકવાર તો મેં જીદ કરીને મેં કીધું હું તો જઉં છું, તમારે ન આવવું હોય તો કાંઈ નહીં, એમ કરીને હું અહીંયા જ તે એ લોકોની ઓપીડીમાં મેં કન્સલ્ટ કર્યું અને ડિમ્પલબેન હતા એટલે એમણે બધું બધું સજેશન કર્યું ને કે છે કે ના, હવે તમે ઓપરેશન કરાવી જ લો. તો મારે બીજા પગમાં તો નહોતું કરાવવું, પણ એમણે એમ જ કીધું કે તમારે આ એક પગ જેવી દશા બીજા પગમાં ન કરવી હોય તો તમે બે પગનું કરાવી જ લો ઓપરેશન એમ.
હા હા તો ટ્રીટમેન્ટ, એક મિનિટ.
અને એમણે હા, બે બે બીજા પગમાં બી તમે ટ્રીટમેન્ટ કરાવી જ લો, બે સાથે ટ્રીટમેન્ટ કરાવી લો.
હા
પણ મને તો એટલું બધું સારું લાગ્યું ને ડિમ્પલબેનના જે મને એમણે એડવાઇસ આપીને એનાથી, એટલે મને બહુ જ સારું લાગ્યું એમ.
હા તો હવે તમને ટ્રીટમેન્ટ કરાવીને કેટલો ટાઈમ થયો છે અને તમારી લાઈફ કેવી છે હવે?
મારે એક પગમાં મેં ઓગસ્ટ મહિનામાં ટ્રીટમેન્ટ કરાવી હતી, પછી એનાથી મને એટલું બધું સારું લાગ્યું, એટલું બધું સારું લાગ્યું કે પછી મેં માર્ચ મહિનામાં મેં ફરી બીજા પગનું બી ટ્રીટમેન્ટ કરાવી લીધી. મારી લાઈફ તો સુધરી ગઈ એનાથી. મેં મને હવે ઊભા રહેવામાં કે કોઈ બી ઓલામાં મને તકલીફ પડતી જ નથી. બધી રીતે હું મારું બધું કામ કરી શકું છું. મારી ડોટરના જ સન છે, એ લોકો પાછળ બી દોડી શકું, એ લોકોનો ટાઈમ સ્પેન્ડ કરી શકું, બધું કરી શકું.
ઓપરેશન વગર સારવાર થઈ.
કોઈ કાપો નહીં, કોઈ ચીરો નહીં, કોઈ ટાંકા નહીં, એમને મારી ટ્રીટમેન્ટ એટલી સરસ રીતે થઈ ગઈ છે. અને હું આ છ મહિનાથી એક પગમાં તો કરાવી લીધું, બહુ જ સારું ફીલ કરું છું. આના લીધે તો મારી આખી જિંદગી બદલાઈ ગઈ. હવે મને ક્યાંય જવું કે ક્યાંય ઊભું રહેવાનું આવે તો બી મને કોઈ પ્રોબ્લેમ થતો નથી અને મને થાક બી નથી લાગતો પગમાં. બહુ જ સારું લાગે છે હવે.
સો હવે ગ્રીષ્માબેન તો ખુશ છે પોતાની લાઈફથી. હવે it's your turn. So varicose વેનની તકલીફથી painless ટ્રીટમેન્ટના સાથે વિનોદભાઈ થયા પેન ફ્રી. કેવી રીતે, ચલો જાણીએ. વિનોદભાઈ, તમને કેટલા વર્ષોથી આ વેરિકોસ વેનની તકલીફ હતી?
મને મેડમ ત્રણેક વર્ષથી વેરિકોસની તકલીફ છે, પણ અગાઉ મેં લેઝર ટ્રીટમેન્ટ કરાવી હતી બીજી હોસ્પિટલમાં, પણ મને એનાથી સારું નહોતું થયું.
હા હા
પછી મેં પેપરમાં એડ વાંચીને બેન્કર્સમાં આવ્યો અને અહીંયા આગળ પછી મેં મારા જ વેરિકોસને લીધે અલ્સર થઈ ગયું હતું.
હમ
એ અલ્સરને લીધે મને બહુ પીડા થતી હતી, કારણ કે મારો ઊભો રહેવાનો બિઝનેસ છે, એના કારણે વધારે પેન થતું હતું.
હા
પછી મેં પેપરમાં એડ વાંચીને અહીં આવ્યો અને મને સારું લાગ્યું. અહીંયા આગળ ડ્રેસિંગ કરાવ્યું. એક બે મહિના પછી એમણે મને જણાવ્યું કે તમારે ગ્લુવાળી ટ્રીટમેન્ટ કરાવવી પડશે.
હા હમ
તો પછી મેં ગ્લુવાળી ટ્રીટમેન્ટ નહીં કરાવી.
હમ
એના લીધે મને અલ્સરમાં પચાસથી સિત્તેર ટકા રાહત છે.
હમ
સારું એવું મટવા આવ્યું છે, મને હમણાં સારું છે.
એટલે તમારી ટ્રીટમેન્ટ અત્યારે ઓનગોઈંગ છે, પણ તમારો જે અંદરથી કોન્ફિડન્સ છે એ તો હંડ્રેડ પર્સન્ટ હવે આવી ગયું છે ને?
હા હા, સારું સારું છે.
<laughs> Painless treatment અત્યારે?
Painless ટ્રીટમેન્ટ છે આ.
ઓકે, તો આ જે ટ્રીટમેન્ટ આખી હતી એમાં કોઈ ચીરો કે એવું કંઈક?
ના ના, એવું કશું નથી. એક સાધારણ અડધો કલાક, પોણો કલાક કલાકની પ્રોસિજર છે અને એમાં એવું કશું દુખાવો બહુ થતો નથી.
હા હા, તો એટલે લોકો જે ઓપરેશનથી બીતા હોય છે, એ લોકોને ડર હોય છે, તો તમે આ ટ્રીટમેન્ટથી ગુજરી ચૂક્યા છો, તો તમે લોકોને વધારે કહી શકશો કે તમારું કેટલું, એટલે એમાં એ પેન ફ્રી જે અમે કહી રહ્યા છીએ, it was actually pain free treatment જે તમે ગો થ્રુ કરી, રાઈટ? એ હવે તમને કેવું લાગે છે અને કામમાં કેટલી રાહત છે?
ના, હવે મને થોડુંક કામમાં સારી રાહત છે અને જે ટ્રીટમેન્ટ કરાવી એના પછી, અને ટ્રીટમેન્ટ બી એવી સારી છે કે એનાથી કંઈ બહુ પેન થતું નથી આપણને.
રાઈટ રાઈટ અને હવે તો એકચ્યુઅલી જોવા જઈએ તો ઓપરેશનની પણ જરૂર નથી, તો કેમ કે ટ્રીટમેન્ટ તમારા માટે અવેલેબલ છે. તો thank you so much Vinodbhai, અને હવે તમે એકદમ સાજા થઈ જાઓ અને એકદમ હરતા ફરતા, અને બસ હવે તો ટ્રીપોની ટ્રીપો કરો એવી ઈચ્છા. <laughs> Thank you.
વેરિકોસ વેન એક એવી સમસ્યા છે જેનાથી બહુ જ બધા લોકો પીડાતા હોય છે, પણ એમને ખબર નથી હોતી કે આનું સોલ્યુશન શું છે. આપણા સાથે છે બિંદુબેન. બિંદુબેન, કેમ છો?
બહુ સરસ છે,
એક મિનિટ, હવે પૂછવા દો, હવે કેમ છો?
બહુ સરસ છે.
તો કેટલા વર્ષોથી તમને વેરિકોસ વેનની આ સમસ્યા હતી અને શું તમને ખબર હતી કે આ વેરિકોસ વેન છે?
પાવે
એની પગની નસો બધી સૂજી ગઈ હતી
સૂજી ગયેલી પગની નસો
હા હા
અને એને હિસાબે શું છે, એને પેઇન પણ થતું હતું, સોજા પણ આવતા હતા.
બધી
હા તો
અને હા, એટલે પછી કન્સલ્ટ કર્યું ડૉક્ટર સાથે અને ડૉક્ટરે કીધું કે તમને વેરિકોઝ વેઇનનો પ્રોબ્લેમ છે, એનું સોલ્યુશન માટે તમારે ઓપરેશન કરાવવું પડશે.
હા તો પછી તમે એનું ઓપરેશન પહેલાં કરાવી ચૂક્યા છો?
હા, ઓપરેશન કરાવેલું.
એક પગે
તો એના ઓકે, એક પગમાં તમે ઓપરેશન કરાવ્યું, તો એના પછી તમને કેટલું સારું મટ્યું કે ના મટ્યું?
ના, એ નહીં મટ્યું. હા, ના.
નહોતું મટ્યું?
મારાથી રહેવાતું નહોતું, ચાલી નહોતી શકતી, મારું ધ્યાન તેમાં જ રહેતું હતું અને બહુ દુખાવો થયો, ઊભી ના શકી રહી શકું, બહુ તકલીફ પડતી હતી.
હા, તો હવે જો તમારી ટ્રીટમેન્ટ છે એના પછી હવે કેવું લાગી રહ્યું છે?
હવે બહુ સરસ લાગે છે. જે પણ જેને પણ આવી તકલીફ હોય તે અહીંયા હોસ્પિટલમાં ડાયરેક્ટ તમે આવવું જોઈએ ને ડૉક્ટરની સલાહ પ્રમાણે કામ કરવું જોઈએ. અત્યારે મને ટ્રીટમેન્ટ પછી મને બહુ ઘણું સારું આનંદ થાય છે કે જીવવું હોય તો આવી રીતે ટ્રીટમેન્ટ લેવાની અને સારી રીતે જીવવાનું.
તો બિંદુબેનના જેમ જો તમને પણ વેરિકોસ વેનની તકલીફ હોય તો એની સારવારને સિરિયસલી લો અને હવે તો નોન સર્જિકલ કે ઓપરેશન કરાવ્યા વગર પણ તમને સારવાર મળી શકે છે, સારી રીતે સારવાર મળી શકે છે. તમે પેન ફ્રી લાઈફ જે છે એને જીવી શકો છો. તો પ્લીઝ એને સિરિયસલી લો અને સારવાર માટે અહીંયા બેન્કર્સ હોસ્પિટલ જરૂર આવો. એક એવી સમસ્યા જે ઘરે ઘરે છે, સમસ્યાનું નામ છે ઘૂંટણનો દુખાવો.
દુખાવો.
હવે આ જે દુખાવો છે એનાથી જે પીડિત હતા અને એમની લાઈફ કેવી હતી અને હવે ટ્રીટમેન્ટ પછી કેવી છે એ બધી જ વાતો આપણે કરીશું દિલીપભાઈ સાથે. દિલીપભાઈ, કેમ છો? હવે કેમ છો?
હવે તો ફર્સ્ટ ક્લાસ છે આપણને.
ફર્સ્ટ ક્લાસ છો?
હા,
પણ પહેલા ઘૂંટણના દુખાવાથી
પહેલાં હતું એના કરતાં સો ટકા સારું છે.
એટલે તમને શું તકલીફ પડતી હતી અને કેટલા વર્ષોથી આ તકલીફ તમને હતી?
મને છેલ્લા ચાર સાડા ચાર વર્ષથી તકલીફ હતી.
હમ
તકલીફમાં એવું હતું કે કટ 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 અવાજ આવે, જેમ મફરીઓ ફૂલીએ ને એવો.
હા, ઘૂંટણમાં. હમ ઓકે.
પછી હું અહીંયાથી ઓસ્ટ્રેલિયા ગયો તો મારો આ વૃદ્ધા વૃદ્ધાશ્રમમાં બેસે જમ્યા પછી એ મને કે પપ્પા તમે મારી સાથે બેસો.
હમ હમ
વજ્રાસન,
તો એ સાથે બેસું ખરો, પણ લગભગ પાંચ છ ઇંચ અધ્ધર બેસવું પડે પાછળથી, એટલે આ પગ મારો બિલકુલ ભરતો
હમ હમ એટલે પલાઠી વાળીને ના બેસાય.
વજ્રાસન ના થાય.
નહોતો.
હમ હમ હમ
પછી મેં કહ્યું, બેટા, બહારથી નહીં થાય. પછી લગભગ અમે ઇન્ડિયા આવ્યા.
હમ
ઇન્ડિયા આવ્યા પછી હું થોડું થોડું ચાલું, પણ આ મને કે ચાલવા નથી જતા, ચાલવા નહીં જતા.
હમ હમ
પણ ઘરનો દરવાજો ખોલું અને મને પાછું આવવાનું મન થઈ જાય.
હા હા, એટલું દુખે, એટલું એટલું
બહુ પીડા બહુ થતી હતી,
હા હા.
દુખે, દુખાવો બહુ હતો.
પીડા વધારે થતી હતી.
હા
અને અમે ત્રણ ચાર અમે સિનિયર સિટીઝન છીએ અમારી સોસાયટીમાં, એ લોકો જેટલું ઊભા રહે એના કરતાં મારાથી પંચોતેર ટકા ઓછું ઊભું રહેવાય, ઊભું ના રહેવાય.
હા હા હા
એ લોકો ઊભા ઊભા અમે વાતો કરીએ સોસાયટીમાં, પણ મારાથી ઊભું ના રહેવાય.
હા હા હા
પછી ધીરે ધીરે હું છે તે મોબાઈલ જોઉં તો યુટ્યુબમાં, તો મેં બે બે ત્રણ વખત તમારા દવાખાનાના ઇન્ટરવ્યૂ જોયા.
હા હા
ઇન્ટરવ્યૂ જોયા.
હા હા હા
હમ.
ઇન્ટરવ્યૂમાં એક દાદા આવતા હતા ઇન્ટરવ્યૂમાં, બીજા બે ત્રણ ચાર જણા આવતા હતા, એ બધાના જોયા.
હા
એટલે પહેલાં તો વિશ્વાસ મને ના બેઠો, પણ પછી વારા ફરતી જોયા જ કરું, જોયા જ કરું.
હમ હમ
એટલે પછી મેં નિર્ણય કર્યો કે ચાલો મને જવા જ દે.
હમ હા
એટલે પછી મેં ત્યાં ફોન કર્યો તો ત્યાં આગળ મને આનંદ વાઘેલાનો કોન્ટેક્ટ થયો.
હા હમ
આનંદભાઈએ મને એવું કીધું કે અમારી અમે બરોડામાં શાખા ખોલી છે, જો તમે અહીં આગળ આવો તો તમારે બે ત્રણ હજાર રૂપિયા ખર્ચો થઈ જશે, એના કરતાં બરોડા બતાવી દો, પછી તમને એ લોકો ફીવર રિફર કરશે.
હમ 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 હા
એટલે મેં બરોડા બતાવ્યું. પછી અમે ગયા અમદાવાદ.
હા
અમદાવાદ ગયા પછી મને આ લગભગ પોણા પાંચ વાગે, મને એકવીસ તારીખે પોણા પાંચ વાગે મારી ટ્રીટમેન્ટ ચાલુ કરી.
હમ
ટ્રીટમેન્ટની અંદર એક બાજુ મોહલ સાહેબ ટ્રીટમેન્ટ કરતા હતા અને હું ટીવીની અંદર સૂતો સૂતો બધું જોયા કરતો હતો.
હમ શું વાત છે!
હા, બધું જ જોયું મેં.
હા
એમાં પહેલી વખત જે કંઈ પાઇપ કે સળિયો નાખ્યો એનાથી બધું ક્લીન કર્યું અને સેકન્ડ ટાઈમ નાખી અને જેલ પૂરી.
હા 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 હા
એ બીજા પગમાં બી એ રીતે જ કર્યું.
હા
પછી ટ્રીટમેન્ટ પૂરી થયા પછી મને કે તમારે આઠ કલાક સુધી હાલવાનું નહીં અને
નથી. હા
સીધું જ સૂઈ રહેવાનું, સીધા જ સૂઈ રહેવાનું,
પગ આમ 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 કસરત કરવાની.
હા
પણ લગભગ છ એક કલાક થાય એટલે નાઇટવાળા કોઈ ડૉક્ટર આવ્યા, મને કે ચલો ઊભા થાવ.
હા
એટલે મને તો ચાલવા લઈ ગયા.
વોક કરાય.
શું વાત છે!
હા, પછી એ ચાલવા લઈ ગયા એટલે પછી એક રાઉન્ડ મારીને ડૉક્ટર જતા રહ્યા.
હમ.
એટલે પછી મેં ચાર પાંચ રાઉન્ડ માર્યા મેં એટલે જ.
હમ હા હા હા
એટલે એમને કહ્યું જેટલું ચાલવું હોય એટલું ચાલો એમ.
પછી મેં ડૉક્ટરને પૂછેલું કે હું બરોડાથી ફોર વ્હીલર લઈને આવ્યો છું તો મારે ડ્રાઈવર શોધવો પડશે?
હા હા
તો કે ના, તમારે તમારી જાતે જ ગાડી લઈને જવાનું.
શું વાત છે!
એટલે બીજે દિવસે લગભગ મને બાર સાડા બારે મને ડિસ્ચાર્જ કર્યો એટલે હું મારી ગાડી લઈ અને પહેલાં તો અમારા સંબંધી રહેતા હતા અમદાવાદમાં, એમને ત્યાં સિટીમાં ગયો, સિટીમાં ખાસું બધું ફર્યો અને પછી અમે બરોડા આવવા નીકળી ગયા.
હમ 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 હા હા
બરોડા આવ્યા પછી ગાડી ફેરવું, બાઇક ફેરવું, કીક મારું, સાયકલ ફેરવું, બધું જ કરું છું.
તો હવે તમે સાયકલ પણ ચલાવી લો છો?
હા, સાયકલ બી ચલાવું છું.
હા, સાયકલ પણ
શું વાત છે!
નીચેથી નીચે જે બેસાતું નહોતું, નીચે બેસું ને
હા
પલોઠી વાળી જાતે.
જાતે જ ઊભો થઈ જાઉં છું.
હા
એમ સરે કહ્યું હતું,
નહીં તો નહીં તો મને બે જણ ઊભો કરે તારે.
અરે બાપરે!
હા, અને જો બેસવું હોય તો આમ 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 કમરો ફેરવી અને બેસું તારે, અને તે પગ તો મારે લાંબા જ રાખવા પડે.
સરે કહ્યું હતું છ વીકમાં એમ તમે મસ્ત થઈ જશો.
હમ
અત્યારે તમે કહેતા હો તો નીચે બેસી બતાવું અને ઊભો થઈ બતાવું,
હા
હા,
એટલી મારામાં એ આવી છે.
હા,
ઘણું સારું થઈ ગયું, ઘણું
હા,
પણ સારું છે.
સારું એટલે ઘણું સારું છે, ઘણું.
તો હવે તમે જેવી રીતે વિડીયો જોઈને ઇન્સ્પાયર થયા અહીંયા અહીંયા આવવા માટે, હવે તમારો વિડીયો જોઈને કેટલા બધા ઇન્સ્પાયર થશે કે એ પણ આ જે દુખાવો છે એનાથી મુક્ત થાય.
હા, વિડીયો જોઈને કેટલા બધા થશે. હમ.
તો હવે વાત કરીશું દિલીપભાઈના ધર્મપત્ની જે ઉષાબેન આપણા સાથે છે. ઉષાબેન, તમે સરને કેટલી પીડાથી ગુજરતા જોયું છે?
અરે, મેં તો એમની પીડા બહુ જોઈ. એમને ઢીચણમાં ખાસો દુખાવો હતો, રાત્રે બી બહુ કળતર થતી હતી એમને દિવસે, અને બહુ ઉપચાર કર્યા, આયુર્વેદિક તેલ છે, કોઈ દવા આયુર્વેદિક, અને જ્યાં બી જાય ત્યાં એમ દવા બતાવે, દવા કરતા હતા, પણ પીડાતા વધારે. પછી એ બધું કળતરથી જોયું ને એ વિડીયો બધા જોયા કરતા હતા, એમાંથી આ જગ્યાએ પહોંચ્યા ને એમને ઘણું સારું થયું, ઘણું એટલે ઘણું સારું થયું એમ.
તો
એમની જે ટ્રીટમેન્ટ થઈ એ અમને બહુ જ ફાયદો થયો. એમને એમના કરતાં મને વધારે ફાયદો થયો, એમની પીડા વધારે જોતી હતી હું.
સો તમને ડેલી બેસિસ પર રોજે જે તમે જિંદગી જીવો છો એમાં તમને શું શું તકલીફો થતી હતી?
હું લેટ્રિન જાઉં, ટોયલેટ જઉં તો મારાથી બેસાય નહીં.
હમ
જમવા બેસવું હોય તો મારે ટેબલ પર જ બેસવું પડે.
હમ
મારે ગામડે હું જાઉં તો ત્યાં આગળ ટોયલેટ નહોતું ઊભું, મારે ત્યાં સ્પેશિયલ ઊભું ટોયલેટ મેળવવું પડ્યું.
હમ
આ તકલીફ મને પડતી હતી. મારે દેવદર્શન ગયો હોય, પગે લાગવું હોય નીચે નમી તો બી નથી લાગી શકતો નહોતો.
હમ તો હવે તમને જે ટ્રીટમેન્ટ તમે કરાઈ છે એ ટ્રીટમેન્ટ પછી હવે કેવું છે?
ટ્રીટમેન્ટ પછી મેં તમને કહી બધી ક્રિયા હું કરી શકું છું,
સાયકલ ચલાવી શકો છો?
હમ.
સાયકલ બી ચલાવી શકું.
<laughs> તો એના સાથે એક લાસ્ટ તમે કંઈક કહેવા ઈચ્છો છો? તમને કેવું લાગી રહ્યું છે હવે, કેવું લાગી રહ્યું છે?
મને આ જે ઢીચણની તકલીફ હતી એના માટે હું મોબાઈલ લઈને બેસું, યુટ્યુબ જોઉં ને જે જે મને જોતા આવડતું હોય મોબાઈલ બધું જોતો હતો, પણ યુટ્યુબની અંદર વારાફરતી વારાફરતી મને આ બધું જોવાનું મળે, પણ કોઈ પોતાનો મોબાઈલ નંબર બોલે નહીં. એટલે મારે પૂછવું કોને, કયા પેશન્ટને પૂછવું? ડૉક્ટરો તો એમનો ધંધો કરવા હાટુ રોટલીઓ છે કે બેઠા બેઠા કે સારું છે આવું છે, પણ કોઈનો મોબાઈલ નંબર મળે તો આપણે પેશન્ટને પૂછીએ.
તો જેને બી મારો મોબાઈલ નંબર લખવો હોય એ નંબર લઈ લેજો, બ્યાસી ત્રણસો એંસી આડત્રીસ ચારસો ચોવીસ, દિલીપ પટેલ, બરોડા.